જૂનાગઢ જિલ્લાના કેશોદના ચાચર ચોકમાં આજે ભગવાન શ્રી રામલલ્લાના જન્મદિવસના પ્રસંગે ભગવાન શ્રી રામની 15 ફૂટની ભવ્ય મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા ચાચર ચોકમાં કરવામાં આવી હતી. કેશોદના ચાચર ચોક ખાતે આજે રામનવમીના પવિત્ર દિવસે ભગવાન શ્રી રામના જન્મદિવસના પાવન પ્રસંગે કેશોદના ચાચર ચોકમાં ભવ્ય શ્રી રામની પ્રતિમાનું અનાવરણ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભૂદેવ દ્વારા કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રતિમાનું ઉદ્ઘાટન ધારાસભ્ય દેવાભાઈ માલમ તથા નગરપાલિકાના પ્રમુખ મેહુલ ગોંડલિયા અને પંચાળાના કોઠારી સ્વામીના હસ્તે કરાયું હતું. ત્યારે લોકોએ આ ક્ષણને તાળીઓના ગડગડાટ અને જય શ્રી રામના નારા સાથે વધાવી લીધો હતો. આ સમયે ભવ્ય આતિશબાજી પણ કરવામાં આવી હતી. કેશોદના ચાચર ચોકમાં રામ પધાર્યાની ક્ષણોને ફૂલોથી વધાવી હતી. શહેરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો અને લોકોએ ઉમંગ અને ઉત્સાહ સાથે ભગવાનની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. તો બીજી તરફ શહેરના ચાચર ચોકમાં આવેલા રામ મંદિર ખાતે આજે બપોરના 12 વાગ્યે એક મહાઆરતીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બપોર બાદ સૌરાષ્ટ્રની સૌથી વિશાળ શોભાયાત્રા ભગવાન શ્રી રામની નીકળવાની હતી અને તેમાં પણ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ તો કેશોદ નગરજનોને રામનવમીની હાર્દિક શુભકામના. સાથોસાથ આજરોજ કેશોદ ચાર ચોક ખાતે ભગવાન શ્રી રામનું ઊંચી 15 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, પંચાળાના સ્વામીશ્રી તથા સૌ સનાતની હિન્દુ ભાઈઓ તથા બહેનોની હાજરીમાં કરવામાં આવેલ છે. અને બપોરે 3:30 કલાક વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરેલ છે. એમાં પણ સૌ નગરજનો હર્ષભેર ભાગ લે અને ફરી ફરી વખત સર્વ નગરજનોને રામનવમીની મારા તરફથી હાર્દિક શુભકામના.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.